પૂરણ બ્રહ્મા બ્રહ્મ સે ન્યારી, આનંદ અખંડ અપાર, આનંદ અખંડ અપાર. શિવ સનકાદિકે આદિ કે ઈચ્છિત શેષન પાવે પાર, શેષન પાવે પાર. અગમ જાન કે નિગમ કહાવે, ખોજ ખોજ પચિહાર, ખોજ ખોજ પચિહાર. જાન કે મૂલધની અંગના આપની, સો ઘર આએ હમાર, સો ઘર આએ હમાર. શ્રી ઠકુરાણી જી સખિયન સુતવલ લે કર સંગ પધાર, લે કર સંગ પધાર. ત્રિગુણ ફાસ કે ફંદ પડે ધ, સો ફંદા નિરવાર, સો ફંદા નિરવાર. વારી વારી જાઉં મેં અપને પિયા પર, શોભા મુખ સે ન આ, શોભા મુખ સે ન આ. સિંહાસન આસન બેઠાડો, છત્રસાલ ગુણ ગાય, મહારાજા ગુણ ગાય. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે.
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, સદગુરુ મહારાજ કી જય.
નાથ પ્યારે કી જય, મહારાજ.
કી જય. સુદશાજી આરતી.
પ્રાણનાથ પ્યારે કી જય. કંચન થાલ ચહો મુખ દીવલા, દીપક જ્યોત પ્રકાશ, પ્યારે દીપક જ્યોત પ્રકાશ. કરત આરતી જીયાવર રાની, આનંદ અંગ ઉલ્લાસ, પ્યારે આનંદ અંગ ઉલ્લાસ. યુગલ સ્વરૂપ સુંદર સુખદાયક, શ્યામ દામદની સો. મંગલ રસિક વદન કી શોભા, નિરખંતા મન મોય, પ્યારે નિરખંતા મન મોય. સખિયા નિરત કરે ઓર ગાવે, ઉમંગ ગય પાર. તાલ મૃદંગ જાજર જંતર બાજે, સખી બોલત જય જયકાર, સખિયા બોલત જય જયકાર. વદાવે મુક્તા ફલ સખિયા શ્રી જીયાવર શ્યામ સુહાગી. તન મન જીવન ચાવર કિન હું, તન મન જીવન છાવર કિન, શ્રી મહામતી ચરણોલા, શ્રી મહામતી ચરણોલા. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. પ્રાણનાથ પ્યારે કી જય.
આરતી કરો સુંદર વાલાજીના ઘેરે, મારે હૈયે તે હરખન માય, મારા વાલા આગળતા મૃદંગ જજા જંત્ર બાજે, સખીઓ નિરત કરે ઓરે ગાવે, મારા વાલાજીનું સુંદર વદન સોહામણું, કઈ શોભાનો નહીં પાર. સબ સખિયા કહે અપના વાલાજીના ઉપર, તન મન જીવ કરું બલિહાર. સુંદર સ્વરૂપ જુગલ જોડી ઉપસી મહામતી જય બલિહાર. સુંદર સ્વરૂપ જુગલ જોડી ઉપસી મહામતી જય બલી. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે, નાથ પ્યારે કી જય.
આરતી કરું સુંદર વાલાજીના ઘેરે, મારે હૈયે તે હરખ નમાય મારા વાલા. આગળ તાલ મૃદંગ જાજર યંત્ર બાજે, સત્ય નિરખ કરે ઓને ગાવે
મારા વાલાજીનું
સુંદર વદન સુહામણું, કઈ શોભાનો નહીં પાર. સખીઓ કહે મારા વાલાજીના ઉપર તન મન જીવ કરું બલિહાર. સુંદર સ્વરૂપ યુગલ જોઈ રૂપ શ્રી મહામતી જય
બલિહાર. સુંદર
સ્વરૂપ યુગલ જોઈ રૂપ શ્રી મહામતી જય બલિહાર. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
કુંજને કુંજ મધ્ય કીડતલ કોહે, લલિત મનોહર સુંદર સોહે. કરત કેલી યમુના તટનેર, પરમ વિચિત્ર જીયાવર મેર. નિજ હે સ્વરૂપ રૂપ પિયા રાજે, મહામતી જન કોટી સબિલાજે. નિજ હે સ્વરૂપ રૂપ પિયા રાજ, શ્રી મહામતી મદન કોટી સબિલાજે. પ્રાણનાથ પ્યારે કી જય.
નાથ પ્યારે કી જય. સદગુરુ મહારાજ કી જય. સુંદર સાચી ભોગ. આજ શ્રી રાજ પધારે, બડે બાગ હમારે.
આજ શ્રી રાજ પધારે, બડો ભાગ હમારે.
હે આજ શ્રી રાજ પધારે, બડે બાગ હમારે.
આજ શ્રી રાજ પધારે, બડો ભાગ હમારે.
હો કેસર બાઈ કે મહોલ પધારે,
કેસર બાઈ કે મહોલ પધારે.
હો કેસર બાઈ કે મહોલ પધારે.
કેસર બાઈ मोहल पधारे।
हे चरण पखालो ले जारी रे बड़े बाग हमारे।
चरण पखालो ले जाए रे बड़ो भाग हमारे।
नूर की चौकी में डारू मंदिर में,
नूर की चौकी में डारो मंदिर में।
तापर श्यामावर आए बड़े बाग हमारे।
तापर श्यामावर आए बड़ो बाग हमारे।
ओ लाड बाई जी थाल ले आवे,
जी थाल ले आए।
हे पकवान बहुत बनाए बड़े बाग हमारे।
पकवान बहुत बनाए बड़ो बाग हमारे।
देवन युगल जोड़ी सुख पावत,
देवन जुगल जोड़ी सुख पावत।
देवन राज श्यामाजी सुख पावत।
देवन राज श्यामाजी सुख पावत।
हे इंद्रावती चवर डोड़ाए बड़े बाग हमारे।
इंद्रावती चवर डोराए बड़ो बाग हमारे।
ओ बाईस कुंडल हाथ दुआए,
बाईस कुंडल हाथ दुआए।
बाईस कुंडल हाथ दुआए।
बाईस कुंडल हाथ दुआए।
हे सखियन पान खवाए बड़े बाग हमारे।
सखियन पान खवाए बड़ो बाग हमारे।
उठ के जियावर आए तखत पर,
उठ के जियावर आए तखत पर।
उठ के जियावर आए तखत पर।
उठ के जियावर आए तखत पर।
हे श्यामाजी संग सुहाए बड़े बाग हमारे।
श्यामाजी संग सुहाए बड़ो बाग हमारे।
आज श्री राज पधारे बड़ो बाग हमारे।
आज श्री राज पधारे बड़ो बाग हमारे।
ओ कृपा सिंधु दया करी मुझ पर,
કૃપા સિંધુ દયા કરે મુજ પર.
હે કૃપા સિંધુ દયા કરી મુજ પર.
કૃપા સિંધુ દયા કરે મુજ પર.
હે પ્રાણનાથ પતિ પાએ બડે ભાગ હમારે.
પ્રાણનાથ પતિ પાએ બડો ભાગ હમારે.
પરમહંસ પ્રણામ કરત હૈ.
પરમહંસ પ્રણામ કરત હૈ.
હો પરમહંસ પ્રણામ કરત હૈ.
પરમહંસ પ્રણામ કરત હૈ.
સબ સાત કો શીશ નમાએ બડે ભાગ હમારે.
સાત કો શીશ નમાએ બડો ભાગ હમારે.
હે આજ શ્રી રાજ પધારે બડે ભાગ હમારે.
આજ શ્રી રાજ પધારે બડો ભાગ હમારે.
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. NIJANANDNAGAR સુંદર સાથ તરફથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે જે કોઈ પણ ભેટ સેવા છે આપ અર્પણ કરશો. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. પ્રાણનાથ પ્યારે કી જય. સદગુરુ મહારાજ કી જય. સુંદર સાથજી, આજે આપણે વિતક મહાપર્વની સમાપ્તિ પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. તો આવો સુંદર સાથજી, આજે આ પૂર્ણાહુતિનો પર્વ, પૂર્ણાહુતિ જેમ આપણને આ દીદીએ સમજાવ્યું, પૂર્ણાહુતિ એટલે શું? પૂર્ણાહુતિ એટલે પૂર્ણ આહુતિ. રાજ્ય તરફ આપણે આપણું પૂર્ણ સમર્પણ કરીશું ત્યારે આપણી આ વિતકની પૂર્ણાહુતિ થઈ એવું કહેવાશે. સુંદર સાથજી, પ્રાણનાથ જ્ઞાનપીઠ સરસાવાથી પધારેલ પૂજ્ય વિદુષી શ્રી દીપ્તિજી આપણી વચ્ચે ઉપસ્થિત છે. છેલ્લા એકવીસ દિવસથી આપણને વિતક સાહેબ ચર્ચાનો ગુજરાતી ભાષામાં ખૂબ જ સુંદર રીતે વર્તમાન અને નવતનપુરીથી લઈ અને પન્નાજી સુધીની જે વિતકના ઘટનાક્રમો જે બન્યા, એ ઘટનાક્રમોને વર્તમાનમાં આપણને શું બોધ કરાવે છે, એ વર્તમાનમાં દરેક પ્રસંગોને લઈ અને આપણને ખૂબ જ સરળ અને સુંદર રીતે પ્રેમપૂર્ણ આ વિતકનું એકવીસ દિવસ સુધી ખૂબ જ સુંદર રીતે રસપાન કરાવ્યું. જ્ઞાનપીઠ સરસાવા આ પણ સુંદર સાથ માટે અથાક પ્રયત્નોથી સાહિત્ય તેમજ વિવિધ પ્રકારની ચર્ચાઓથી સુંદર સાથને આત્મજાગૃતિ માટે ખૂબ જ સુંદર રીતે કાર્યરત છે. એવા કાર્યરત વિદુષી શ્રી દીપ્તિજી પણ એમના છેલ્લા સાતથી આઠ વર્ષથી ખૂબ જ સમર્પણની ભાવનાથી તન, મન અને જીવથી પોતાનું સર્વસ્વ શ્રી રાજ્યની સેવામાં સમર્પિત કરી દીધું છે. તેઓ શ્રી આપણી વચ્ચે આવી અને આપણને ખૂબ જ સરસ રીતે, ખૂબ જ સુંદર રીતે આ વિતકનું રસપાન કરાવવું. બેનશ્રીનો ખૂબ ખૂબ આભાર. શ્રી દીપ્તિબેને આપણને એકવીસ દિવસ સુધી એક જ વાત સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે આપણે કેવી રીતે યુગલ સ્વરૂપને આપણા ધામ હૃદયની અંદર બિરાજમાન કરી શકીએ અને એ પરમધામનો આનંદ આપણે કેવી રીતે ઉઠાવી શકીએ, એ માટે એમને પોતાના અથાગ પ્રયત્નો દ્વારા આપણ સૌ સુંદર સાથને ખૂબ જ સુંદર રીતે આ વિતક ચર્ચાનું રસપાન કરાવ્યું છે. યુટ્યુબ સુંદર સાથ, જે સુંદર સાથ યુટ્યુબ દ્વારા આ ચર્ચાનું લાઈવ પ્રસારણ સાંભળી રહ્યા છે તે સુંદર સાથનો પણ ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે હિંમતનગરથી ઘણા સુંદર સાથ અહીં પધાર્યા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. તેમજ ફતેપુર સુંદર સાથ તેમજ અન્ય આજુબાજુના ગામેથી જે પણ સુંદર સાથે આ કાર્યક્રમમાં સહભાગી બન્યા એ દરેક સુંદર સાથનો નિજાનંદ સુંદર સાથ તરફથી ખૂબ ખૂબ દંડવત પ્રણામ કરી એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. આપ સ્વીકારશો. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. તેમજ આપ સૌ જે યુટ્યુબના માધ્યમથી આ પ્રોગ્રામને લાઈવ જોઈ રહ્યા છો, આ રસપાન કરી રહ્યા છો, આ વિતક ચર્ચાનું ખૂબ જ સુંદર રીતે પ્રસારણ થાય એ માટે નિજાનંદ નગરની યુવા ટીમ ભાઈ શ્રી રીતેશભાઈ, ફેનેશભાઈ તેમજ ધ્યેય, આ ત્રણેય મિત્રો ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમનું પ્રસારણ થઈ શકે, આપ સુધી પહોંચી શકે એ માટે અથાગ પ્રયત્નો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આપ સૌ સુધી આ વાણી ચર્ચા પહોંચે એ માટે ખૂબ પ્રયત્નો કરી અને સારી સફળતા પ્રાપ્ત કરી માટે એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. રાજ્ય એમની પર કૃપા દ્રષ્ટિ હંમેશા માટે રાખે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
વેદ થકે બ્રહ્મા થકે થક ગયે શેષ મહેશ, ગીતા કો જહા ગમ નહીં વહ સદગુરુ કા દેશ. સુંદર સાથજી, આ બ્રહ્મ જ્ઞાન જે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પોતાના પામી શક્યા નથી એવું બ્રહ્મ જ્ઞાન આપણને અહીં બેઠા બેઠા પ્રાપ્ત થયું છે. તો સુંદર સાથજી, આ બ્રહ્મ જ્ઞાન આપણા હૃદયની અંદર ઉતારી અને રાજજીના યુગલ સ્વરૂપને આપણે આપણા દિલમાં વસાવીએ એવી આશા સાથે આ પ્રોગ્રામને આપણે પૂર્ણાહુતિ તરફ આગળ વધારીએ છીએ. સુંદર સાથજી, એક બીજી વાત છે જે છે સેવાની. વિતક સાહેબની એક છેલ્લી ચોપાઈ છે, શ્રી મહામત કહે સૈયન કો એ સેવા કે કહે સાથ, ઇહા તેહી ખડે રહે જાકે ધનીએ પકડે હાથ. સુંદર સાથજી, મેરતાના એક સુંદર સાથ રાજારામભાઈ જાજનભાઈ, એ બંને સુંદર સાથ મેરતાથી આ યાત્રામાં જોડાયા. સુંદર સાથજી, એમને ક્યારે પણ શ્રીજીનું સાનિધ્ય લાંબા સમય સુધી પ્રાપ્ત થયું નથી, પરંતુ એ સુંદર સાથનો ભાવ સેવાનો એટલો ખૂબ જ તત્પરતાથી એમણે સેવા કરી. પાંચ હજારની જમાત શ્રી પન્નાજીની અંદર જ્યારે પહોંચી તો રસ્તામાં આપણે વિચાર કરીએ સુંદર સાથજી કે રસ્તામાં કેટલી તકલીફોનો સામનો કરવો પડતો હશે, કેટલી જરૂરિયાતો હશે, એ ખર્ચનું નિર્વાહન કેવી રીતે થતું હશે. સુંદર સાથજી, આ તમામ ખર્ચનું નિર્વાહન કરવા માટે શ્રી રાજારામભાઈ અને જાજનભાઈએ પોતાનું સર્વસ્વ શ્રીજીના ચરણોમાં ન્યોછાવર કર્યું હતું અને એની ફળશ્રુતિ એમને મળી છે. પન્નાજીની અંદર જ્યારે અગિયાર વર્ષ લીલા થઈ શ્રીજીની, એ લીલામાં રાજારામભાઈ અને જાજનભાઈને બોલાવી લેવામાં આવ્યા અને ત્યાર પછી શ્રીજી દ્વારા જે લીલા થઈ એનું ખૂબ જ આનંદપૂર્વક સેવા કરી, રસપાન કર્યું અને શ્રી યુગલ સ્વરૂપના દર્શન પ્રાપ્ત થયા. માટે સુંદર સાથજી, સેવા એક બહુ જ મોટો વિષય છે. આપણે પરમધામમાં કોલ કરીને આવી તો ગયા, પરંતુ આપણે એ કોલને નિભાવવામાં ક્યાંક ને ક્યાંક પાછળ છીએ. સુંદર સાથજી, આ કોલને યાદ કરવા માટે શ્રી પ્રાણનાથ જ્ઞાનપીઠ અથાક પ્રયત્નોથી આપણને આ જ્ઞાન આપણા સુધી પહોંચાડવા માટે ખૂબ જ પ્રયત્નો કરી રહ્યું છે. જ્ઞાનપીઠથી આચાર્યો તેમજ પ્રચારકો ખૂબ જ સારી સેવા કરી રહ્યા છે અને આપણ સુંદર સાથ સુધી આ જ્ઞાનની ધારા વહેતી રહે અને આપણ સુંદર સાથની આત્મજાગૃતિ થાય એ માટે ખૂબ જ સુંદર પ્રયાસો થઈ રહ્યા છે. તો સુંદર સાથજી, આ તમામ પ્રયાસો આર્થિક સેવા વગર આગળ ના ચાલી શકે, એ માટે આપણો એક ખાસ સહયોગ મળે એ હેતુથી આજનો આ એક મેસેજ છે કે સુંદર સાથ, આપણે સૌ કંઈ ના કરી શકીએ તો કંઈ નહીં, પરંતુ આ જાગણી યાત્રામાં રાજારામભાઈ અને જાજનભાઈની જેમ આપણે પણ આર્થિક સુવિધા, આર્થિક સેવા જ્ઞાનપીઠ સુધી પહોંચે એ માટેનો કંઈક પ્રયત્ન કરીએ. જે સુંદર સાથ યુટ્યુબ દ્વારા પણ આ ચર્ચાનો રસપાન કરી રહ્યા છે એ સુંદર સાથને પણ વિનંતી કે તેઓ જ્ઞાનપીઠની વેબસાઇટ ઉપર બેંક ડિટેલ તેમજ ક્યુઆર કોડ આપેલા છે. આર્થિક સેવા એસપીજેઆઈએનની વેબસાઇટ છે મોબાઈલની, એની અંદર પણ આર્થિક સેવાનો ઓપ્શન છે, એમાં પણ બેંક ડિટેલ અને ક્યુઆર કોડ છે. તો આપ સુંદર સાથ આ સેવા માટે આગળ આવે અને જ્ઞાનપીઠને જરૂરી સેવાઓ પૂરી પાડે એ માટે આપ સૌને આહવાન છે. આપણી NIJANANDNAGAR યુટ્યુબ ચેનલ ઉપર પણ એક કોમ્યુનિટી પોસ્ટ મૂકવામાં આવી છે, એમાં પણ ક્યુઆર કોડ અને બેંક્સ ડિટેલ મૂકવામાં આવી છે. તો આપ સુંદર સાથ ત્યાં જઈને પણ આપની સેવા જ્ઞાનપીઠ સુધી પહોંચાડી શકો છો. સુંદર સાથજી, આપ સેવા સે પાઓગે પાર. સેવા એ જ બહુ મોટી આપણા માટે મૂલ્ય છે. જેમ છેલ્લા દિવસની જ્યારે લીલા થશે, જેમ રાજારામભાઈ અને જાજનભાઈને એ પરમધામનું અખંડ સુખ આ જાગણી લીલામાં પ્રાપ્ત થયું, એ જ પ્રમાણે આપણે પણ જો આપના નામ આ જાગણી લીલામાં દર્જ કરવા હોય તો આપણે પણ આ સેવાના સહભાગી બની અને આપણે પણ આ જાગણી મંડળની અંદર આપણું પણ યોગદાન દર્શાવીએ. તો સુંદર સાથજી આવો, આપણે સેવા માટે આગળ આવીએ. બીજા કોઈ સુંદર સાથ, જે સુંદર સાથ પોતાની કોઈ સેવા અન્ય રીતે સાહિત્યની સેવા હોય, હિન્દીથી ગુજરાતી ટ્રાન્સલેટ કરવાની સેવા હોય, કોઈ પણ સેવા કરવા ઈચ્છુક હોય તો જ્ઞાનપીઠનો સંપર્ક કરશો. જ્ઞાનપીઠમાં હિન્દી સાહિત્ય જે કોઈ છે એ સાહિત્યને ગુજરાતીમાં અથવા તો અન્ય ભાષામાં ટ્રાન્સલેટ કરી શકતા હોય એવા સુંદર સાથ અગર કોઈને જો ઈચ્છા હોય તો જ્ઞાનપીઠનો સંપર્ક કરી આ સેવામાં સહભાગી બને. તેમજ આવતા મહિને એટલે કે સપ્ટેમ્બર ચૌદ સપ્ટેમ્બરથી વીસ સપ્ટેમ્બર સુધી જ્ઞાનપીઠની અંદર વાર્ષિક ઉત્સવનો કાર્યક્રમ છે. તો આપ સૌ સુંદર સાથને જ્ઞાનપીઠ તરફથી હાર્દિક આમંત્રણ મળ્યું છે. તો સુંદર સાથ ખૂબ જ મોટી સંખ્યામાં આપણે ત્યાં પહોંચીએ અને આ બ્રહ્માત્માઓનો મહામેળો છે, આ મહામેળાનો આનંદ લઈએ અને ત્યાં પહોંચીએ અને આપની દરેક પ્રકારની સેવાથી આપણે આ જ્ઞાનપીઠ સંસ્થાને સહયોગ કરીએ એવી આશા સાથે બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. સુંદર સાથજી, આ પ્રોગ્રામ એકવીસ દિવસના પ્રોગ્રામ દરમિયાન અમારા સુંદર સાથ વતી કે અમારી ટીમ વતીથી કોઈ પણ પ્રકારની ક્ષતિ અથવા તો કોઈ ભૂલ થઈ હોય તો આપ આપની અંગના સમજી અને માફ કરશો. અમે ક્ષમા પ્રાર્થી છીએ જો કોઈ ભૂલ થઈ હોય તો. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.